તારીખ ચૌદ અને પંદર મકર મકરસંક્રાંતિના તહેવારની ઉજવણી કરવા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે મન પડેલા પતંગ બજારોમાં ઉત્તરાયણ પૂર્વે ગ્રાહકો પતંગ દોરીની ખરીદી કરવા ઉમટી પડ્યા હતા હિન્દુ ધર્મમાં દરેક તહેવારોનું આગુ મહત્વ રહેલું છે ત્યારે નાના ભૂલકાઓથી લઈ યુવાનો અને મોટેરાઓનો મનગમતો તહેવાર એટલે ઉત્તરાયણ આ પર્વની લોકો ધામધૂમથી ઉજવણી કરે છે ઉત્તરાયણના તહેવારમાં ભરૂચ જિલ્લાની શોખીનપ્રિય જનતા લાખોની કિંમતના પતંગ અને દોરાની ખરીદી કરી રહ્યા છે આ બાબતે પતંગના વ્યવસાય સાથે સંકળાયેલા અને વર્ષો જૂના વેપારી આકાશ પતંગ માર્ગના અયુબભાઈએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે દોરા અને પતંગમાં અંદાજે પંદરથી વીસ ટકા જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે આ સાથે જ ભાવવધારો જીકાતા ખરીદી ઉપર પણ તેની અસર પડી છે જો કે છેલ્લા કેટલાય વર્ષોમાં જોવા મળેલી સ્થિતિ પ્રમાણે ગત વર્ષની ઉત્તરાયણ કરતાં આ વર્ષની ઉત્તરાયણ ભરૂચીઓ માટે મોંઘી છે મોંઘા ભાવે પણ ભરૂચવાસીઓ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરવા થનગની રહ્યા છે ત્યારે ઉત્તરાયણ નિમિત્તે છેલ્લા ત્રણ ચાર દિવસ બજારમાં ગરાકીમાં વધારો જોવા મળી રહ્યો છે જે વેપારીઓ માટે ખુશીની વાત છે આ સાથે જ પતંગના દોરાથી કોઈ પક્ષીને ઈજા કે તેનું મૃત્યુ ન થાય તે બાબતે પણ પતંગ રસિકોએ ધ્યાન રાખવું જરૂરી છે घरा की अभी निकले चार पाँच दिन से और तीस पच्चीस टका माल का दूरे का भाव बढ़ गया है पतंग का दाम बढ़ गया है तो अभी घरा के ने अभी अच्छा चल रहा है काम काज ऊपर वाली मेहरबानी है और सब अच्छे से काम चल रहा है ठीक है क्या और घरा के अभी निकले दूरे की पतंग सब की सबकी घर आ निकली है પતંગ ખંભાતી છે તમારે એની ભરૂચ ની છે બધી જાતની વડોદરા બધી જાતની અમદાવાદ ની બધી જાતની પતંગ અહીંયા વેચાય છે બધી વેરાયટી પતંગો બધી વેરાયટી દુરા મળે છે સાકલ છે એકે કે છપ્પન છે પાંડા છે બધી એચપી છે બધા વેરિયન્ટ દોરા અહીંયા ખાતરીપૂર્વક મળે છે ને સારો માલ મળે છે અહીંયા ગેરંટીડ દોરો મળે છે અહીંયા ને ગેરંટી આઈટમ ચડાવે છે અમે બીજી ચાઇના દોરા રાખતા જ નથી ચાઇના પતંગમાં બંધ કરી દીધો જે પણ આપણે ઇન્ડિયાના પતંગ છે ઇન્ડિયા દોરી છે એ પણ અમે કામ કરીએ છીએ

કારણ કે પૈસા આપતા છતાંય માલ માર્કેટમાં મળતું નથી પણ અમે ગ્રાહકને બહુ રિઝનેબલ ભાવ લઈએ છીએ જે દર વર્ષ ચાલે છે તે જ ચાલે છે અમારો ધ્યેય એ જ છે કે ફક્ત ગ્રાહક અમારા નામથી ખુશ થઈને જાય બસ એ જ અમારો નફો છે